તો આ તરફ Ahmedabad માં પ્રદૂષણ વધ્યું છે અને શહેરના અનેક વિસ્તારોમાં પ્રદૂષણ બસોને પાર પહોંચ્યું. જ્યાં ધૂંધળા વાતાવરણ વચ્ચે હવાનું પ્રદૂષણ વધ્યું છે. પ્રદૂષણનું સ્તર વધતા જ લોકોના સ્વાસ્થ્ય પર જોખમ તોળાઈ રહ્યું છે. તો અનેક વિસ્તારોમાં અત્યારે પ્રદૂષણનો પારો વધી રહ્યો છે. જ્યાં આગળ બસો એક્યાસી એક્યુઆઈ ઘોડાસરમાં નોંધાયું છે, તો બસો ચોવીસ એક્યુઆઈ વાડજમાં અને સાથે સાથે ઝુંડાલમાં પણ બસો નવ એક્યુઆઈ નોંધાયું છે. તો આ તરફ ઈસનપુરમાં બસો ને ઓગણસિત્તેર એક્યુઆઈ નોંધાયું, તો ગોતામાં પણ બસો ને છન્નું જેટલું એક્યુઆઈ પહોંચ્યું છે. પ્રદૂષણનું સ્તર વધી રહ્યું છે. જુહાપુરામાં એકસો ચોર્યાસી છે, તો સાથે સાથે આ તરફ કઠવાડામાં એકસો છન્નું એક્યુઆઈ નોંધાયું છે, તો હાંસોલમાં પણ એકસો બાણું એક્યુઆઈ નોંધાયું છે.
શહેરમાં ધૂંધળા વાતાવરણ વચ્ચે એક્યુઆઈમાં વધારો થયો છે અને મોટાભાગના વિસ્તારોમાં એક્યુઆઈ બસોને પાર જે છે તે પહોંચી ચૂક્યો છે. હાલમાં અમે ઉપસ્થિત Ahmedabad ના રિવરફ્રન્ટ ખાતે, ત્યાંના આપના દ્રશ્યો બતાવશું કે Ahmedabad શહેરમાં વહેલી સવારથી ધુમ્મસભર્યું વાતાવરણ તો જોવા મળી રહ્યું છે, સાથે સાથે એક્યુઆઈ જે છે તેમાં પણ વધારો જોવા મળ્યો છે. ખાસ કરીને કૃષ્ણનગર વિસ્તારની વાત કરવામાં આવે તો કૃષ્ણનગર વિસ્તારમાં બસો ને ચુમ્મોતેર એક્યુઆઈ નોંધાયો છે, તો બીજી તરફ ઇન્ડિયા કોલોનીમાં બસો ને ઓગણીસ એક્યુઆઈ નોંધાયો. તો બીજી તરફ પશ્ચિમ વિસ્તારની વાત કરવામાં આવે તો જજીસ બંગલો બસો ને દસ એક્યુઆઈ જોવા મળ્યો છે, તો વાડજ વિસ્તારમાં બસો ને ચોવીસ અને ઈસનમાં બસો ને ઓગણસિત્તેર એક્યુઆઈ જોવા મળ્યો. તો સૌથી વધારે વાત કરવામાં આવે તો ગોતામાં બસો ને છન્નું એક્યુઆઈ જે છે તે પહોંચી ચૂક્યો છે. એટલે જ્યાં જ્યાં ડેવલપિંગ વિસ્તારો છે ત્યાં તો પ્રદૂષણ જોવા મળી રહ્યું છે, સાથે સાથે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારો જે આવેલા છે ત્યાં પણ પ્રદૂષણ જોવા મળતા ક્યાંક ને ક્યાંક લોકોને સમસ્યાનો સામનો જે છે તે કરવો પડી રહ્યો છે. ખાસ કરીને શિયાળામાં એક્યુઆઈ જે છે તે સૌથી વધારે જોવા મળતો હોય છે, ત્યારે લોકોને પણ જે લોકોને અસ્થમાનો પ્રોબ્લેમ છે અથવા તો શ્વાસની બીમારી છે તેઓએ બહાર નીકળવાનું સવારેના સમયે તો ટાળવું જોઈએ, તે પ્રકારની સલાહ પણ ડૉક્ટર્સ આપી રહ્યા છે. કેમેરામેન કલ્પેશ જોશી સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, Ahmedabad.